નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ફાસ્ટ ન્યૂઝના સૌ દર્શકોને 76માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામના. ઉમરગામ મામલતદાર કચેરી, નગરપાલિકા કચેરી, પોલીસ મથક, યુઆઈએ કચેરી, જીઆઈડીસી કોલોની ખાતે મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિમાં 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ હતી. ઉમરગામ તાલુકાના દેહરી ખાતે તાલુકા કક્ષાના 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકા મામલતદાર દલપતભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી ઉપસ્થિત સૌએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
સ્ત્રોતોનો મહત્તમ ઉપયોગ થકી નાગરિકોને તેનો લાભ પણ મળી રહેલ છે. રાજ્ય સરકારના પારદર્શી વહીવટ અભિગમ થકી મહેસૂલ, આરોગ્ય, કૃષિ, સમાજ સુરક્ષા, પુરવઠા જેવા વિવિધ વિભાગોની યોજનાઓ લાભ સીધો અને સરળતાથી મળી રહ્યો છે. આપણા ઉમરગામ તાલુકાની વાત કરીએ તો તાલુકાનો કૃષિ, ઔદ્યોગિક, શૈક્ષણિકમાં વિકાસ થયો છે. નયનરમ્ય દરિયા કિનારો પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોનું વલણ અને સાંસ્કૃતિક જતન થકી આગવું સ્થાન ઉમરગામ તાલુકાએ મેળવ્યું છે. મળે સંકલ્પ લઈએ કે આપણે આપણા રાષ્ટ્રને સમૃદ્ધ અને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં આપણું સર્વોચ્ચ યોગદાન આપીએ. દેશની એકતા, અખંડતા અને માનવતાના મૂલ્યોને મજબૂત બનાવીશું. આપણે આપણા મતભેદોને દૂર કરી અને રાષ્ટ્રહિતને સર્વોપરી આપી રાખીશું. વિશ્વ મંચ પર ભારતને ગૌરવ અપાવીશું. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ભારત માતા કી!
ઉમરગામ નગરપાલિકા પરિસરમાં કોર્પોરેટરો તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરજનોની હાજરી વચ્ચે પ્રમુખ મનીષ રાયના હસ્તે ધ્વજ લહેરાવી 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ હતી.
ઉમરગામ નગરપાલિકાના પ્રમુખ તરીકે આજે આજના 76માં પ્રજાસત્તાક દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ઉમરગામ જીઆઈડીસી વિસ્તારના ઉદ્યોગોનું નેતૃત્વ કરતી યુઆઈ સંસ્થાના પ્રમુખ નરેશભાઈ બાટિયાના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી ઉપસ્થિત સૌએ 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
दोस्तों, मैं सभी को 26 जनवरी की रिपब्लिक डे की बहुत सारी बधाइयां देना चाहता हूं। आज का दिन भारत के इतिहास के लिए बहुत महत्वपूर्ण है। तो मेरे सभी उमरगांव वासियों को, सभी इंडस्ट्री भाइयों को एक ही रिक्वेस्ट है, एक ही विनती है कि अपने को उमरगांव के लिए कुछ करना है। ये अपनी
ઉમરગામ તાલુકાના નારગોલ ટાટાવાડી હાઈસ્કૂલ ખાતે આજે 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે 1996-97 બેચના એસએસસીના વિદ્યાર્થીઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના સ્થાપક મનીષભાઈ રાઉત તથા સહયોગી મિત્રો દ્વારા છેલ્લા 17 વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે.
સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને અતુલ રૂરલ ડેવલપમેન્ટના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાનના સૂત્રને અનુસરી મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ રક્તદાન કરવા રક્તદાન શિબિરમાં આવી પહોંચ્યા હતા. સંસ્થા પ્રમુખ મનીષ રાઉત અને નારગોલના માજી સરપંચ જયેશભાઈ બારીએ સમાજ ઉપયોગી કામગીરી સંદર્ભે વિસ્તૃત જાણકારી આપી હતી.
1996-97ના એસએસસી ક્લાસ દ્વારા અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છેલ્લા 17 વર્ષથી અમે કરી રહ્યા છે. એમાં લાસ્ટ ટાઈમ અમને 368 બોટલ અમને પ્રાપ્ત કરી હતી. આ વર્ષે અમે 500 બોટલનો ટાર્ગેટ રાખ્યો છે. એ મને ખાતરી છે કે અમે આ 500 બોટલ અમે ચેસ કરીશું. ડેવલપમેન્ટ આજે અમને ઘણા વર્ષોથી સહયોગ આપી રહી છે. ગિફ્ટ ખર્ચો એમને એ લોકો ઉઠાવી રહી છે. અમને બહુ મોટો એનાથી સહયોગ મળે છે. ત્યાંથી અમને બ્લડ કેમ્પ કરવાનું એકદમ સહેલું થઈ જાય છે. એસએસસી 1996-97 દર વર્ષે કોઈ અલગ અલગ અમને ગિફ્ટ અમે બી પર્સનલી રાખીએ છીએ. તેમાં આ વર્ષે સરીગામ ઇન્ડસ્ટ્રીને અમને 20 લીટર પાણીના જાર ડોનરોને
ગામની અંદર વિવિધ સંસ્થાઓ આવેલી છે અને એવી જ એક સંસ્થા સને 1996-97 જે એસએસસી નું બેગ છે, એમના દ્વારા બ્લડ ડોનેશનનું છેલ્લા 17 વર્ષથી આયોજન થઈ રહ્યું છે અને આજે પણ એમનો જે ટાર્ગેટ છે 500 યુનિટના, એ આસાનીથી પાર થશે. નારગોલના આવા પવિત્ર ભૂમિ પર આવા અવનવા પ્રયાસો થવાના કારણે નારગોલનું નામ ખૂબ રોશન થઈ રહ્યું.
ઉમરગામ પોલીસ મથક હદ વિસ્તારમાં 4 માસના નિર્દોષ બાળકની નિર્મમ હત્યા કરનાર આરોપીને પોલીસે યુપીથી ઝડપી પાડ્યો હતો. બાળકની માતાનો સગીર વયનો પ્રેમી 4 વર્ષના નિર્દોષ બાળકની હત્યા કરી નાસી છૂટ્યો હતો. આરોપીની ધરપકડ બાદ સમગ્ર ઘટના અંગે જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
સગીર વયનો જે બાળક છે એને તાત્કાલિક શોધી કાઢવામાં આવ્યો હતો પ્રયાગરાજથી અને એને પ્રયાગરાજથી police station, Umargam police station ખાતે લાવતા એની પૂછપરછ કરતા આ સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો છે. આ જે સગીર વયનો જે બાળક છે એ આ જે માતા છે એની સાથે પ્રેમમાં હતો અને એ જે માતાનું આ જે બાળક હતું 4 માસનું, એ આગલા પતિનું હતું અને એ બાળક છે એ ભવિષ્યમાં આની સાથે જ્યારે લગ્ન કરવા હોય આ મહિલા સાથે, ત્યારે ભવિષ્યમાં નડતરરૂપ હોય એ ધ્યાને રાખીને આ મહિલા જ્યારે બહાર શોપિંગ કરવા માટે ગઈ હતી ત્યારે જમીન ઉપર આ નાના 4 માસના બાળકનું માથું પછાડીને એને મૃત્યુ નિપજાવેલું હતું. આ સમગ્ર ઘટના પરથી જે પડદો ઉંચકાયો એના આધારે 23મી તારીખના રોજ આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે એની વિરુદ્ધમાં આ 4 માસના બાળકની હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વલસાડ ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં દબદબાભેર ઉજવણી કરાઈ હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી ઉપસ્થિત સૌએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સંબોધનમાં ઉપસ્થિત સૌને દેશના વિકાસ અને પ્રગતિમાં યોગદાન આપવા અનુરોધ કર્યો હતો.
ગરવી ગુજરાતના સર્વે ભાઈઓ અને બહેનો, 76મા પ્રજાસત્તાક પર્વની આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. ગુજરાતના ગૌરવવંતા ભાઈઓ, બહેનો, સ્વતંત્ર સેનાનીઓ, દેશ વિદેશમાં રહેતા સૌ બાંધવોને પ્રજાસત્તાક પર્વની અનેક અનેક શુભેચ્છાઓ. પ્રજાસત્તાક પર્વના પાવન પર્વે દેશ માટે પ્રાણની આહુતિ આપનાર નામી અનામી સ્વાતંત્ર્ય વીરોને હું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાના નાગરિકોએ પણ રાષ્ટ્ર નિર્માણમાં યથાશક્તિ ફાળો આપ્યો છે. આજના અવસરે આ તમામ પ્રત્યે આપણે કૃતજ્ઞતા અને આભારની લાગણી વ્યક્ત કરીએ.
આપણો ભારત દેશ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને 26 જાન્યુઆરી 1950ના દિવસે જ્યારે સૌ પ્રથમવાર આપણા ભારતનું બંધારણ દેશને અર્પણ થયું, ત્યારથી આપણી લોકશાહી અખંડ છે. અને આપણા દેશના 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી જિલ્લા કક્ષાની આજે વલસાડ જિલ્લાના વાપી ખાતે કરવામાં આવી. આમાં જિલ્લા વહીવટીતંત્ર, અહીંના ધારાસભ્ય શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા અધિક્ષક શ્રી અને મોટી સંખ્યામાં આગેવાનોએ ભાગ લીધો અને કાર્યક્રમ એકદમ સુસજ્જ રીતે પૂર્ણ કરવામાં આવ્યો અને બાળકોમાં જે રીતે દેશભક્તિનો ઉત્સાહ જોવા મળ્યો, દરેક કૃતિઓએ સુંદર કૃતિ રજૂ કરી અને ઉત્સાહ વધાર્યો.
વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બની છે. આગામી દિવસોમાં કઈ રીતના વિકાસના કામોને પ્રાધાન્ય અપાશે?
આનો બધો રોડમેપ તૈયાર થઈ રહ્યો છે અને ટૂંક સમયમાં લોકોને આ વિકાસની ઝાંખી દેખાશે.
ફાસ્ટ ન્યૂઝના સૌ દર્શકો માટે આગામી 1 ફેબ્રુઆરીથી ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટીન રાબેતા મુજબ લઈને હું ઉદય રાવલ આપની સેવામાં પ્રસ્તુત થઈશ. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.